બીજું તમારે તુમલો?
તુમલો આજ નથી આવ્યો, મોદો આવે છે.
ચમ?
એમ કાકાનો છોકરો ભણવા આવે છે ને એટલે.
તમે વેલા વેલા આયા
આજ વેલા આવ્યો.
આ તો જેતુંની માલવાના હે સાહેબ.
એ
ઝુકેગા નહીં થાના.
અમને ટાઈમ
બેઠેગા.
અમને ટાઈમ આવશે ને તો ધોકવું પડશે. તમે કાલ મેથી ખાવા ઉડી ગયા તા ને?
મેથી હતી. ઉની મેથી બતા દન થા.
માથે મેથી ના લાગે.
ગીતા, ગીતા તો પકી દી.
હું તો કહેતો તું તો લખતો તો મેથી ખાવા નતો જ.
મેથી ખાધું તો. ઓને, ઓને થોદન. ઓને થોદન.
એ, માર જોગન ના ખાવાની.
ઉનિયો આ, ઉનિયો.
खत्म। Bye bye, tata, good bye.
એ તમે આયા છો આજે એમ?
સાહેબ, નખતા હતા યાર, નખતા હતા.
હા, વાંધો નથી, હેડા મને પેલા હાજરી પૂરવા જો, પછી તમારી
નકર તમે સાહેબ, મેં તઈ કો બતાવે, મેં તઈ.
कोई रिस्क नहीं लेने का है।
અરે, મેઠાઈ ખાવા જો તો મેઠાઈ તો એને બતાવી દો ને.
સાહેબ, પણ મેથી હાથ ના નહીં ના.
હાશે લઈને આવવી પડે તારે. કાલે મેં ના પાડ્યો તો અરે ઉડી ગયો તો ને. કોઈ વાંધો નહીં, મને હાજરી પૂરવા જો રી પછી એની વાત.
अभी मजा आएगा ना भिड़ू।
સાહેબ તો બોલ્યા, પણ સાહેબને મો માન કે નથી ને માન.
આ ગુનામ શું છે, ગુનામ?
સાહેબને ના કહેતો. મારા તાતે મને તાતની મેલવા આવ્યો તો ઓલી મેલીને દાદે. પણ હું ઉતાર ઉતાર હું ભૂલી ગયો, ઓલી ના આલો.
તમને મલાવો.
ના.
સાહેબ, હું તો માના. માના. નહીં માના, અમે તો હવે માના.
સાહેબ, હું માર નાખું. પુષ્પા, પુષ્પા, ઝુકેગા નહીં થાના.
અમને દૂધી જાય.
સાહેબ.
સાહેબ, આ પુષ્પાની દુકાન હવે.
અલે એ, આ ફોન લઈને આવે છે જેસુ.
સાહેબ, અમને તો પુષ્પા બનતો તો પુષ્પા કે હું તો ઝુકુંગા નહીં,
હમણાં તો હમણાં જુગાડવા.
हरामी साले।
બીજા કોઈ આ છોકરા ફોન લઈને આવે છે?
સાહેબ, એ પાસે ફોન નથી મારા.
આ બાજુ લાય, ફોન લાય. આ બીજા કોઈ છોકરા ફોન નહીં લઈને આવતા, તો ફોન લઈને આવે.
સાહેબ, મારતું ફેરી.
મારે ફોન ના આવે કે માને.
ફોન લાય, ફોન લઈને આવે પાછો.
સાહેબ, દાંત ના બને હો.
મારો બેટો ભાવ તો કરી ફોન ચેવો રાખે છે આ છોકરો.
સાહેબ, એને દાગ પાડો.
ઈ તો હમણાં ડાગ પાડો એને. આ તો એને બાર લઈને આવશે ને તરત આલવાનો છે, એમને ફોન નહીં આલવાનો, તમારે રાખવો છે.
સાહેબ, મારે તાતો લાખ લાખ
બસ હવે ચૂપચાપ બેસી જાય. સીધો બેસી જા.
સાહેબ, હું તો ચેવો દુખો.
તો આજનું ગુલાબ છે તું. આ તો હમો બેસી જા. હા, ઈ રહ્યો ને, એવું આજનું ગુલાબ છે. તું હાલ બેસી જા હમો.
ચૂપ થઈ જા. સીધો બેસી જા, સીધો બેસ.
બંધ થઈ જા.
લેડો, હાજરી પૂરી લે આપણે પેલા.
સાહેબ, આલો અત્યારે તો.
પદો પદો આયો?
આવ્યો સાહેબ, આજ તો આવ્યો છે, વહેલો વહેલો આવ્યો તો સાહેબ તો.
એવું એમ? સરસ. આવી રીતના વહેલું જ આવવાનું. આજ બધો સુધરી ગયો ખૂબ બધો બાળ. એનું લેસન એ પૂરું હશે.
વાંતા ને વાર્તા.
એ વાર્તાની વાહ, હમણાં વાર્તા, હમણાં પછી તને વાર્તા જ બોલાવવાના. હાલ ચૂપચાપ બેસ, હાજરી પૂરું એટલા.
સાહેબ થોડી.
યસુ.
સાહેબ, કાન તો ઉડી ગયો તો પણ આ ડાયો.
હા, કોઈ વાંધો નથી, હમણાં તો કાલે ઉડી ગયો તો એને હમણાં તારો ઓય ઓય હમણાં તો.
એટલે સાહેબ ઈ માલ હતા, આપણો દાંત કાયા હતા તમે સાહેબ તમારા.
અને બધા તો આવી ગયો.
હવે સાહેબ હું તો એનો બધા આવ્યો.
જયસુખ આવી ગયો. ગોળી.
આવ્યો સાહેબ.
પછી બીજો ચિયો બાજી રહ્યો હવે.
પુષ્પના.
એ સીધો બેસ.
સાહેબ સીધો
માસ.
આવ્યો સાહેબ.
આઈ ગયા ને બધા કે હજી બાકી રહી કોઈ?
સાહેબ.
સાહેબ, અમે બાકી.
બાકી દો તમે. અલ્યા તોય આજ તો સોમો તો વહેલો આવ્યો અલ્યા
આ થુમો.
તુમો નથી, આ થુમો નથી,
સોમા.
તો આ
આ તો નેબો તે
લેબો
નેબો.
નેબો આયો તે.
લેબો વહેલો આવ્યો અને સોમો નથી આવ્યો નહીં.
ચોમો નથી આવ્યો, ચોમો થોડો મોડો આવશે.
થુમો તો હે ત્યાં ખેતરમાં નખન તો છે.
ના,
થુમો તો એન કાકા ને તું કાન નહીં નાવાનો તે ભણવા.
હા, કાકા છોકરો ભણવા આવવાનો છે.
સોમાન કાકા છોકરો આવવાનો છે. એવું છે એમ?
ઈ તો વાતે વાતે બે જણા આવતા લેલા હતા.
એવું છે એમ? તો તો આવતા જ હશે હમણાં હો.
લોલા એન કાકા ને છોકરો લાતા હોય ને દુબઈ બિલા, એ તો આવલો મોટો તો થેલો લઈને આવે છે સાહેબ.
એવું એમ?
अभी मजा आएगा ना भिड़ो।
આવી ગયો તું?
હા, આઈ ગયો.
ને આ છોકરો કોણ છે?
આ મારા કાકાનો છોકરો છે.
પણ તારા કાકા છોકરો તારા જેવો જ છે. આ બટન ઉપર લે બે
મારા જેવો જ છે.
એ ભાઈ તેવા નાગી દેવાની વાનત કે નહીં?
ખુલ્લા રાખ્યા છે, પેલા બટન બંધ કરવરાય પછી હું નોમ લખશું.
બે
એ તું ચૂપ થઈ જા.
તેવા નાગી હતી.
ચૂપ ચૂપ.
તો આગી.
ઓભલ, તારા કાકા છોકરા સ્કૂલમાં લાવવો હોય તો નિયમોનું પાલન કરવું પડશે.
હા સાહેબ.
રેડી? આ બટન બીજે હજી પાલે એક બટન ખુલ્લું છે.
આપે તો તેવા નાગે થા, તો તેવા નાગી થી આપે તો હીરો
એ તું ચૂપ થઈ જા, તને ચૂપ બેહવાનું નથી કીધું. તું આગળ આવી જા. ઓય ઓય આગળ આવી જા. મુર્ગો મને ઓકો પડ્યું.
તક.
મુર્ગો બનાવ મુર્ગો.
એ હા, હવે ટકાટક છે.
હવે સાહેબ ટકાટક લાગે ને.
હવે ઓય બેહી જા.
એ બુનિયા, એ
સાહેબ, હું ભૂત કાઢું પેલા.
હા, બૂટ કાઢી નાખ.
બુનિયા.
સાહેબ, સાહેબ,
એ આ તારા કાકા છોકરો કેટલો સીધો છે.
સાહેબ ને બોલ્યો. એ બુનિયા. સાહેબ, એ સાહેબ,
અમાર સાહેબ
ઓય જા, ઓય ઓય આય,
એ બાબુ તો, એ બાબુ તો
તમે ચમ વધારે વધારે કરો છો?
ઓય આઈ જા, ઓય આય, આગળ આય તું,
માની ભૂલ તું તમે મન ભમરાયો.
આગળ આય. ઓય બેસ. ઓય આ સોપડી મેલ, અંગૂઠા પકડ.
ખોપડી મેલો.
હા, અંગૂઠા પકડ.
ભણવા આવ્યો તું.
એ બધા સીધો બેહી જા. એ એ
સાહેબ નાચે. સાહેબ નાચે.
બિરયાની પીને
સાહેબ નાચે.
નહીં કીધું બધા.
સાહેબ બાબુ તો પકનું તું.
એ બધા બધા
તે બનવા આયા હતા સાહેબ, બરો બનવા આયા તમે?
આજ આજનું ગુલાબ આપણે
આ બધો
કાકાના છોકરા મારે.
આ બધો છે. એ
એ તો આજનું ગુલાબનું તો
એ તું સીધો બેહી જા. હવે કોઈ બોલ્યા ને તો એને સ્કૂલમાંથી કાઢી દેવામાં આવશે.
સાહેબ પૂછવા આ પૂછવા આલો સાહેબ.
સાહેબ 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 સાહેબ, ના, ના, સાહેબ, ના,
હાથ આમ કર. હાથ આમ કર, હાથ આમ કર, હાથ આમ કર,
ના,
બધા એ ઓભળો, આજથી આજ ભદો શિસ્તમાં આવ્યો છે, બધાનો લેસન એ બધું પૂરું છે. આજથી આ ક્લાસ નો મોનિટર બનાવવાનો છે બધાને.
ના સાહેબ, ના સાહેબ, સાહેબ હું બન્યું.
તું ઉભો રે વેલા.
ના સાહેબ, હું બન્યું.
તું ઉભો રે. તારા બટન ખુલ્લા છે અને બંધ છે બધા.
હું બંધ કરું.
બધા ભલે ઉભો રે વેલા. ભાઈ ભાઈ, આ સમજાય તાર ભાઈ ને કે ને બે હારું હોય.
માર ભયો તો પેલો ભાલ.
બધા
કેમ માર લેવો, માર લેવો. કાલે મેં વાત દી ટૂંકી બોધી હતી.
હું ભયો તું, હું ભયો તું.
આજ તો એની વાત દી ટૂંકી બોધી.
તમારું નામ શું છે?
સાહેબ, મને ભયો.
તારે સ્કૂલમાં નથી રહેવાનું?
સાહેબ નહીં કહેતા ભદો ભદો.
એ બધા, તારે મોનિટર નહીં બનવું? ઈ નહીં હવે તારે મોનિટર નહીં બનવું તો બસ ચૂપચાપ બેસ. હવે મોબાઈલ હવે બધાએ સ્કૂલના આપણે ક્લાસના છોકરા હોભળી લ્યો, તમે સ્કૂલમાં આવશો ને વાતો કરશે હશો ને તો એના નામ બધો નથી મને કહેશે ગુપ્તમાં. બધા તારે મને ગુપ્તમાં કહેવાનું. રેડી?
હોભળાય છે ને?
હોભળ્યું ને બધાય ને? અને હોભળ ભાઈ, ભાઈ તારે
મનાવવા આવે તું મને ઘરે મારે છે ને.
તારે આ ભયો છે ને તારો, એટલે તારે એવું નહીં કે ભયાનું નામ ના લખવાનું, પણ આખા રૂમના સૌથી નાલાયક છોકરો હોય તો આ તારો ભાઈ છે. આ ફોન લઈને સ્કૂલમાં આવે, ખબર પડે?
સાહેબ, અમારે તોલે તે.
એ સીધો બેસે લે.
સાહેબ, મોદી પહેલા દાડે આવ્યો તો માલી હતી, હું તો કાલ નહીં આવું.
ના, કાલે આવવાનો એટલે આપણે સ્કૂલની
લાભ લાવો, લાભ લાવો બેટા, લાભ લાવો.
એ
અભી મજા આએગા ના ભીડો.
આજકાલ રૂમની કોઈ ફરિયાદ આવી ને કે પેલો પેલા મારતો તો એ તારું નામ આવશે ભાઈ.
સાહેબ, હું બે તને બધાને મારી.
હા, તારે બધે જ મારવા છે. રેડી?
સાહેબ, મારા છે નામ લખે, મારા છે આટલું.
અરે મારે ની નોમ લખશે બસ.
સાહેબ નો દાવો આ, સાહેબ નો દાવો આ.
હા, હવે સીધો ભાઈ.
નમલો આજ કોણ દે?
એ શું છે? ના તો નહીં, મારા ભાઈઓ નમરો નહીં હો.
હા, નો, આ પુષ્પા.
અલ્યા
સાહેબ, હું પગ ઉતર, આગું તો પગ. સાહેબ, પગ
પુષ્પા પુષ્પા કરે.
ઓલા કંદનના લાકડા વાળો પુષ્પા.
અલા સાહેબ,
અલ્યા આજ આવ્યો.
ચૂપ થઈ જા સાહેબ,
સાહેબ, આ મારા ભાઈ બેહારો ને સાહેબ.
એ આઈ જા, આઈ જા હવે. આ મોનિટર ક્યારે બેહારું રહું.
એમ તો પુષ્પા આ ઠુકેદાર નહીં થાના.
અને કાકા પાસે મનાવડાવું હોય બે.
હોભળ હવે, એ મારી વાત હોભળ હવે. હવે આ ફોન હું નહીં હાલવાનો.
તો શું સાહેબ કે તમારા
હવે તાર કાકો શું મારતા કરીએ ને એને ફોન નહીં હાલવાનો. વાર્તા છે ને આવડે છે?
સાહેબ, મારા ભયા ના આવડે.
નહીં?
સાહેબ, થોડું થોડું આવ ને.
થોડું થોડું આવે.
થોડું થોડું આવે, પણ ઓતીન કેતું.
હા, ઓસીન કે ઓય આઈ જા. આ તારે ઓસવાનું છે.
આ સાહેબ, વાર્તા ને વાંતા પાછું હતું.
વાર્તા રે વાર્તા કહેવાની છે તારે.
પણ સાહેબ, પાંચ
પેલી વાર્તા તને નહીં આવડતી? વાર્તા રે વાર્તા, બાબો ઢોર ચારતા.
સાહેબ, એ તો થોની થોની ફાવે.
થોડી થોડી એમ ના ગોમ આવે ને.
તો સાહેબ, બધું નહીં.
થોની થોની ગાની બોલની
અમે ગાતા તેરે. અમે તેરે બધા ગાતા. થોની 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 થાય.
કઈ વાર્તા ગૌ ના.
ગૌરાઈ વાર્તા.
વાર્તા લે વાર્તા બાપો તો ચાલતા છોકરાને ચપટી બોલતા ચપટી બોલાવતા છોકરાને સમજાવતા એક છોકરો લીટાનું
માલકા કે માલો.
અલ્યા, એવું ના આવે.
સાહેબ, આ તો દૂધા છે બધા.
તો
મો
તને તો નથી આવડતી.
તને ખબર કાકે આવાલો માલો તો.
કલી માલા તો.
માલો તો.
માલા
આ બધું માલા હતા તમને તો.
હા.
નવું ટુકડું આવ્યો છે, એકલા બોલાવો.
એકડા આવડે તને?
મને નહીં આવડતા સાહેબ એકલા.
તો સાહેબ દીકલાઓ.
નહીં આવડતા. હું પેલો લાલ તો સ્કૂલમાં આવ્યો છું.
તો સાહેબ
સાહેબ મોટા.
તો ભલે હવે તમારે કોઈને નહીં શીખડાવવાના. તારે એક થી હોય એકડા કાલે 10 વાર લસીને આવવાનું.
સાહેબ, 20 વખત જ લખું પણ હું બોલું નહીં.
તો બોલે એમ ના ના બોલે એમ થોડું ગોમ આવે.
સાહેબ, હું 20
ભાઈ, તારે ભાઈ સ્કૂલમાં રાખવું હોય તો હું કહેશો એના નિયમોનું પાલન કરવું પડે બધું.
બધે મત જ. માલ કાકા લાવ્યો છે.
તમે હોટલમાં લેવા આયા? પેલી ભાલોલી હોટેલ.
ઈ અમે હું
આ હોસ્ટેલ છે ભાઈ, આ રી ને આ હોસ્ટેલ છે.
ઈ કે હું મારા કાકાનો છોકરો બી અહીંયા લાતો.
એ કેમેરા મેલ પેલી લી હોસ્ટેલ.
હા, એ હોસ્ટેલ બતાવો.
લાડુ ખાવા તમારી લાડુ આવે ને તો મને કહેજો.
આ ના ના લાડુ ખાવા ના બોલા નહીં તો ભાઈ આપે તો ખાવાનું આપને.
પણ આપી તો નીવતા તો તું જ છે લાડુ બનાવશે.
બસ એ.
અમે મળી લાશે તને લાડુ
હા, ઈ તો અમે પલખો બાબા મળશે ને પેલા અમે ઘરની સીધલી બનાવજો ને તમને બોલાવજો ખાવા.
સીધો બેહી
સાહેબ, તમે તો
હવે ચૂપ, હવે તું સીધો બેહી જા.
એ સાહેબ, મારા ત્યાં તકી જેવી છે લાલ કલરની.
તારી ચકી મસ્ત છે, લાલ કલરની.
એ ભયા, તારે કાલનો દોલ્લો છે ને?
સાહેબ, આ મેં તકી ઉતારી ને વાદળી કલરની કાલવાલી માં ભયા બોધી પેલી.
હા.
જેવી નાગે છે મસ્ત લાગે છે.
ઈ તો માલી.
તો હવે સીધો બેહી જા, વાતો બંધ કરી નાખો. હું વાત કોઈ હોભળો. બધાનું લેસન પૂરું છે, તારું લેસન પૂરું છે, પણ કાલે તો નાહી ગયો તો એટલે તારે તો લેસન હોય જ. તને તો ખબર જ નહીં લેસન શું આલ્યું તો. આ તો એમ કરે હેડ હવે. કાલે જેમ ઉડી ગયો તો કાલે ઉડી હા હા, તારે લેસન.
કાકા તોલ કરી નાખતો, આજ તો લાતા બંધ દેવા.
હા, તો એમ કર.
હા, એ લાતા બંધ કરવાના આજ તો, ચીપટા લેવા.
પાછા જેમ કરે, પાછા જેમ હાથ પાછા કરશે એમ વધારે હેડ છે.
ધીરે ધીરે હા બસ.
આ બોલિયા સાહેબ, બોલિયા સાહેબ.
અલ્યા અલ્યા એ
બોલ્યો મારા સાહેબ ને બોલ્યો છે કે
અલ્યા
સાહેબ, માર. સાહેબ, સાહેબ કે સાહેબ.
એ નહીં આ કે બોલ્યો સાહેબ એમ.
મને તો બધો કહેતો હતો કે બોલ્યો સાહેબ.
સાહેબ, હું તો કુદાનો મોમ બગાડે છે.
બધો કે જ ના. બધો કે જ ના.
માર કાકા ટુકલા તોલે છે.
સાહેબ, મને તો આલો આલો જ દીધો છે.
હા.
એ, એને કીધું તો, એને
બધા ઓભલે હવે મારે તને એકલા જ વાત કહેવાની છે.
હો થાય. હું મારા કાકાને કહી દઈશ.
તાર કાકા કહેવાનું છે અને આજ ફોન આલવાનો નથી તમારે. તારો કાકાનો ફોન ઘરે.
સાહેબ, એ તો લાતા ધૂળ કરી નાખજો.
સાહેબ, એને થોલો માર છોકરો કાકા છોકરા થોલી દે, થોલે દઈ દો મારો બેટો.
રેડી?
હવે પોત
તારું લેસન પૂરું. તાર કાકાના છોકરાને કાલે કહે છે કે ઈ લસી ના આવે.
હા.
હું એકલા લખીને આવી.
હવે સાહેબ, 5 વાગી ગયા છે. બિલ કેટલા વાગે પડશે?
બિલ હમણાં પડશે.
તીન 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 પની દો.
નહીં, ઈ તો તે બોધેથી તને પાલ્યો છે.
કાને પાલ્યો? તીન તીન કાલે બિલ પલી જાય.
હું કોઈ ને તરત જવાનું હોય. હવે બિલ નહીં પડે.
સાહેબ.
હા.
કહી દો કે માને.
હવે ને માલે.
હું ભમાયું પાછું.
હવે તમે બધા ઘરે દો અને તમને લેસન આ બધા.
સાહેબ.
ઓભલ, આ તારા ભાઈને લખાવાનું તારે.
હા સાહેબ. તો નથી. મને ન આ તો લખવાનું મન છે.
ના, એમ ના કોમ આવે ને.
એનો બિલ બતાવો.
તો કાલે
અમને કીધું ના હોય લખવાનું સાહેબ, તને ના કીધું.
તારે ના લખે ને તો ઘરે માર દે તું, તારે ઘરે મારવાનો.
અલા, આને તે ના.
પડી ગયો.
હા?
તમે તારે
હેલો.
તમે તાર બેહો.
એ સાહેબ, એ સાહેબ.